નમસ્કાર જોહાર વાત કરીશું આપણે છેતર વસાવાની છેતર વસાવા હાલમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જઈ કિસાન મહાપંચાયતનું આયોજન કરી રહ્યા છે જેમાં તાપી જિલ્લામાં મહાપંચાયતના આયોજનમાં છેતર વસાવા હાજર રહ્યા હતા છેતર વસાવે તાપી જિલ્લાના નારાયણપુર ગામે પહોંચ્યા હતા અને જ્યાં છેતર વસાવાએ મંચ ઉપરથી ભાજપ ઉપર પ્રહાર કર્યા હતા આજનો યુગ તમે જાણો છો આઝાદીના ઇઠોતેર વર્ષ થઈ ગયા છે આ વિસ્તારમાં બે હજાર દસ અગિયાર અને બાર દરમિયાન મેં પણ અઢી વર્ષ આ વિસ્તારમાં કામ કર્યું છે જીવિકા પ્રોજેક્ટ ચાલતો હતો અહીંયા બાજુમાં અમારી ગોડાઉન ઓફિસ હતી અને આ વિસ્તારમાં સુપરવાઇઝર તરીકે મેં પણ જવાબદારી હતી આખા જ વિસ્તારના ખેડૂતો સાથે હું જે તે સમયે કામ કરતો હતો અમારી આખી ટીમ હતી ત્યારે આ વિસ્તારના લોકો બધા સંઘર્ષશીલ છે મહેનતુ છે સ્વાભિમાની છે અને ઘણા ગામોનો મને અનુભવ છે કે જંગલ વિસ્તારના ગામો છે ઉકાઈ જળાશયના વિસ્થાપિત ગામો છે ત્યારે આઝાદીના 71 વર્ષ પછી પણ આજે પણ આપણા વિસ્તારમાં જે વિકાસ થવો જોઈએ તે થયો નથી આજે આપણા વિસ્તારના લોકો આર્થિક રીતે અસમાનતાની આજે પણ આપણા વિસ્તારમાં અસમાનતા છે ત્યારે પ્રશ્નો ઘણા છે તમે જંગલ જમીનમાં તમે જોયું હશે

આજે પણ ઘણા ગામોમાં સરકારે વચન પાડ્યું નથી અને આપણને સિંચાઈ નું પાણી મળ્યું નથી પ્રકારે આપણા વિસ્તારમાં બાબતો બાબતો હોય હોય તમામ હું સારી રીતે વાકેફ છું આજે તમે સરકાર સામે અવાજ ઉઠાવવાના પ્રયાસો કરશો તો એ તમને ધર્મમાં માં ઉલ્લેખી દેશે કે ભાઈ હિન્દુ ખ્રિસ્તી લડાઈ થશે ભારત પાકિસ્તાન હિન્દુ મુસ્લિમ જેવી વાતો કરશે મસ્જિદ મસ્જીદની વાતો કરશે મસ્જિદ મસ્જીદની વાતો કરશે ત્યારે સાથીઓ મારે તો વિશેષ કંઈ વાતો કરવાની નથી ખેડૂત મહાપંચાયતમાં અમે જઈ રહેલા છીએ પણ અમારા વિસ્તારમાં છોટા ઉદેપુર હોય દાહોદ હોય પંચમહાલ હોય નર્મદા હોય ભરૂચ હોય કે વલસાડ નવસારીમાં પણ હું બે દિવસ પહેલા ત્યાં હતો તો ખૂબ સારા યુવાનો મારા સંઘર્ષના સાથી બની રહ્યા છે મારી સાથે જોડાઈ રહેલા છે અને એ લોકો આવનારા ભવિષ્યમાં રાજનીતિમાં જાહેર જીવનમાં આવીને આગળ વધવા જઈ રહ્યા છે ત્યારે મારે તમને એટલું જ આહવાન છે આજે ગુજરાતમાં યુવાન ભણી ગણીને બીએ કરે બીએડ કરે પીટીસી કરે ટેટ પાસ કરે બધી જ પ્રકારની અભ્યાસ કરીવા છતાં એને નોકરી નથી મળતી પેપરો ફૂટે છે ત્યારે મારે આજના નારણપુરના મંચ પરથી મારા યુવાન સાથીઓને વિનંતી છે કે તમે પણ બધા જાહેર જીવનમાં આવો હું નોકરી માંથી રાજીનામું આપીને જાહેર જીવન માં આ વિસ્તાર વિસ્તારમાં હજુ અમારું સંગઠન નથી વગર સંગઠને આજે તમે આટલી મેદની ઉપસ્થિત થયા છો તો યુવાનોને મારું આહવાન છે તમે રાજનીતિ દૂર નહી ભાગો તમે પણ તૈયાર થઈ જાવ રાજનીતિ આવો અને રાજનીતિમાં તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય આવનારી વિધાનસભા તમારામાંથી યુવાન તૈયાર થઈ જાઓ અને વિધાનસભામાં અમે પહોંચાડી દઈશું સાથીઓ તમે રાજનીતિ થી દૂર ભાગશો જે ભણેલા ગણેલા મારા યુવાન સાથીઓ છે તમે રાજનીતિ થી દૂર ભાગશો દબાવશે ત્યારે મારે તમને બધા વિનંતી છે ચૈતર વસાવા તમારી સાથે છે આવનારી તાલુકા જિલ્લા પંચાયત આવનારી વિધાનસભા માટે હું તમને રાષ્ટ્રીય પાર્ટી આમ આદમી પાર્ટી આહવાન કરું છું આ લડાઈ

ત્યારે સાથીઓ ક્યારે આમ આદમી પાર્ટી ના રાષ્ટ્રીય અરવિંદ કેજરીવાલ ભગવત જમીનો માટે લડવી પડશે આ સરકારો જયારે આપણને ન્યાય નહીં આપે આવનારી તાલુકા જિલ્લામાં આવનારી વિધાનસભામાં એ સરકાર ને પણ આપણે ઘર ભેગી કરી દઈશું ત્યારે મારે કોઈ વિશેષ પક્ષ પાર્ટી નેતાની

અને એમને એક એકર જમીન આપવામાં આવી હતી એ જ રીતે આપણી પાસે જંગલ જમીનના નામે જમીન છીનવી લેવામાં આવી હતી અને આપણી જમીન આપણને જમીન વિહોણા કરી દીધા હતા આ પાછલી સરકાર દ્વારા વધુમાં ચેતર વસાવાએ એમ પણ કહ્યું કે ભાજપ સરકાર દ્વારા વાયદાઓ કરવામાં આવ્યા છે પણ વાયદાઓ હજુ સુધી પૂરા કરવામાં નથી આવ્યા આવનાર તાલુકા પંચાયતની ચૂંટણીમાં યુવાનોને જંભલાઓ માટે પણ પહેલ કરી હતી